Panchmahal Godhra પાલિકાએ દુકાનોના ભાડામાં બમણો વધારો ઝીંક્યો. 400થી વધારે દુકાનદારોએ ભાવ વધારા સામે વિરોધ નોંધાવ્યો. દુકાનદારોએ સામૂહિક બંધ પાળીને વિરોધ નોંધાવ્યો. ભાડામાં ઘટાડો નહીં કરો તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી. એક સાથે અનેક દુકાનો બંધ રહેતા ગ્રાહકોને મુશ્કેલી ભારે પડી છે. મહત્વનું છે કે ગોધરા શહેરના મ્યુનિસિપલ શોપિંગ સેન્ટરની દુકાનોના ભાડામાં વધારો ઝીંકવામાં આવ્યો છે.
અમે 35 વર્ષથી ભાડુઆત છીએ. 200 રૂપિયા ભાડું હતું, જેનું અત્યાર સુધીમાં 388 રૂપિયા હું ભાડું ભરું છું. છેલ્લા 5 વર્ષથી એમને વધારો કરેલો 10 ટકાનો, એ પ્રમાણે અત્યાર સુધી હું ભરતો આવ્યો છું. આજે મને બિલ મળ્યું છે 46,000 રૂપિયાનું. હું મારા ઘરનું પૂરું કરું કે એમને પૈસા ભરું? અમારી માગણી એટલી જ છે કે દર 5 વર્ષે એમણે જે 10 ટકાનો વધારો આપેલો છે, અમે અત્યાર સુધી ભરતા આવેલા છે, એ જ પ્રમાણે અમે અત્યાર સુધી ભરીશું. ત્યાર પછી કશું અમે ભરવાનું નથી વધારે. માગણી અમારી મંજૂર કરવામાં નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે અથવા અમને જે પ્રમાણે બુદ્ધિ સૂઝશે એ પ્રમાણે અમે કરીશું આગળ કાર્યવાહી.
નિયમ અનુસાર અને જે દરેક વેપારી પાસે લખાણ છે, જેમાં દર 5 વર્ષે 10 ટકાનો વધારો લખેલો હતો અને એ પ્રમાણે નગરપાલિકા દર 5 વર્ષે 10 ટકાનો વધારો વસૂલી રહી હતી. નગરપાલિકાના જે શોપિંગ સેન્ટરમાં જેટલા પણ છે એ કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર ડાયરેક્ટ આ લોકોએ નગરપાલિકાએ સ્વૈચ્છિક રીતે 1100 ટકાનો ભાડામાં વધારો કર્યો છે, જે અયોગ્ય છે. આજે 1100 ટકાનો ભાડો વધારો કર્યો છે એ બિલકુલ યોગ્ય નથી. એના માટે આજે નગરપાલિકા શોપિંગ સેન્ટર દ્વારા તમામે સ્વૈચ્છિક દુકાનો જ્યાં સુધી આપણા હિતમાં નિર્ણય ના આવે ત્યાં સુધી દુકાનો બંધ કરવાનું રાખેલું છે.